હાલ સમય બે વાગ્યાનો સમય થયો છે અને તાલુકા વિકાસ અધિકારીની ઓફિસમાં બાંધકામ વિભાગમાં કોઈ પણ કર્મચારી નથી. ટેલિફોનિક ફોન કરીએ અમે તો તે કહે છે કે માંસ ચોકડી હાલ પહોંચ્યો છું, અમે બે મિનિટ પહેલાં જ અહીંયાથી ગયેલા છે. જોહાર દર્શકો, તમે જોઈ રહ્યા છો decision news ગુજરાતી, હું તમારી સાથે દિનેશ વસાવા. આજે નર્મદા જિલ્લાના છેવાડા તાલુકામાં આવ્યા છે અમે અને સાગબારા તાલુકાની તાલુકા વિકાસ અધિકારીની ઓફિસમાં અમે ઊભા છે. આ તાલુકા વિકાસ અધિકારીની ઓફિસ છે જ્યાંથી આખા સાગબારા તાલુકાનો વિકાસ થઈ રહેલો છે, પરંતુ આ વિકાસ કાગળ પર થતો છે કે ચેક પર એ બહુ મહત્ત્વની વાત છે. અહીંયા ઓફિસમાં અમે આવ્યા માહિતી લેવા માટે, સામાન્ય નોર્મલ માહિતી હતી જે લેવા માટે બાંધકામ વિભાગમાં આવ્યા. આજે ટીડીઓ ઓફિસમાં ટીડીઓ હાજર નથી, મિટિંગમાં ગયા છે રાજપીપળા. પરંતુ બાંધકામ વિભાગમાં હાજર અધિકારી, અમે જ્યારે પ્રવેશ કર્યો બાંધકામ વિભાગમાં જ્યારે કોઈ પણ અધિકારી ત્યાં નહોતા. અમારા પાંચ મિનિટ બાદ ત્યાં અધિકારી જે હાજર હતા તે આવ્યા અને અમને જોઈને બહાર નીકળી ગયા. ત્યારબાદ અમારી ટેલિફોનિક વાત થઈ તો તેમનું કહેવું છે માંસ ચોકડી હું પહોંચ્યો છું. અહીંયાથી સાગબારાથી માંસ ચોકડી જવા માટે બે મિનિટમાં પહોંચતો છે. તે તે અધિકારી છે જે કોઈ કર્મચારી છે જે હવાઈ જહાજમાં ગયો કે પછી એ અમને ખબર નથી પડતી. આજે મીડિયાએ મુલાકાત લેવા માટે આવીએ તો અધિકારીઓ એમની ઓફિસ છોડીને જતા રહે છે. શું સત્ય છે એ સમગ્ર લોકોએ પણ જાણવાની જરૂર છે અને નર્મદા જિલ્લા તાલુકા સાગબારા તાલુકામાં શું ચાલી રહેલું છે અહીંયાના વહીવટી તંત્રએ ખૂબ ધ્યાન આપવાની જરૂર છે અને ખાસ ચૂંટાયેલા પ્રતિનિધિઓ. અહીંયા એક ભાઈ છે, એમના તરફથી એવું પણ જાણવાનું મળ્યું છે કે અહીંયા આવાસ જે પ્રધાનમંત્રી આવાસ યોજના આવે છે જેમાં પાંચ પાંચ હજાર રૂપિયા લેવામાં આવે છે. આ ભાઈ કહે છે, કેટલી સત્ય હકીકત છે એમને જ પૂછી છે. શું નામ છે ભાઈ?
ગુલાબસિંહ સુરજીભાઈ વસાવા, ગામ પીપલા પાણી, મોટા કાકડિયા ગ્રામ પંચાયત.
આજે આજે તમે એન્ટર થયા, અમે ત્યાં ઊભા હતા, ફોન પર તમે બૂમ બરાડા કરતા જ આવતા હતા, કેમ આટલો કેમ આઘાત કેમ તમને હતો?
હા, હવે જે કર્મચારી છે એને રૂપિયા નહીં આપ્યા એના માટે છ ફાઇલ અમારી ખોવડાઈ કાઢેલી છે. ટીડીઓને બી મેં રૂબરૂ કીધેલું કે તમે જાતે વિઝિટ કરો, ઘર ના બાંધેલો હોય તો રૂપિયા અમારી પાસેથી પરત લ્યો, અને જો ઘર બાંધેલો હોય તો અમને ચેક કેમ નહીં મળતો ચાલીસ હજારનો?
તો એ જવાબ આપવા કોઈ કર્મચારી તૈયાર નથી ને આ છોટો ફાઇલ આપેલો છે.
બરોબર છે.
મેં આજે મીડિયાવાળા આવ્યા ને ત્યારે મારો ફાઇલ તરત જ લઈ લીધો.
અચ્છા, અમારા સાથે વાતચીત થઈ પછી તમારી ફાઇલ એક્સેપ્ટ કરી?
પછી મારો ફાઇલ હા હજુ એક્સેપ્ટ કરી લીધી આજે, પણ એ મળે કે નહીં મળે હવે ભગવાન ભરોસે છે.
આજના દિવસ સુધી આટલા ટાઈમ સુધી ટીડીઓના ઉમરા તમે કાપતા હતા, ટીડીઓ ઓફિસના ઉમરા એ આવતા હતા આવતા હતા
હા હા આવીને કેટલી વખતે ફરી ગયેલા છે.
તો તમને શું રિપ્લે આપવામાં આવતો હતો અધિકારી દ્વારા?
રિપ્લે અઠવાડિયામાં થઈ જશે, અઠવાડિયામાં થઈ જશે. પછી એ લોકો કે તલાટી વગરનો ફોટો હોય તો બી તમારો પૈસા નીકળી જશે, એમાં લગભગ ખર્ચો હજારથી પંદરસો રૂપિયા થશે. મેં કીધું કંઈ નહીં, તો ગૂગલ પ્લે બી પૈસા કરેલા છે કર્મચારીને.
ગૂગલ પે કોને કરેલા છે?
મેં જે કર્મચારી છે જે દિવસે મારે કહેવાનો થશે ને તે દિવસે ગૂગલ પ્લેનો લિસ્ટ કાઢીને મેં આપી દઈશ. ભગવાનનો માણસ છું.
અચ્છા, કેટલા કેટલા રૂપિયા તમે આપ્યા છે?
બે બે વાર પાંચસો પાંચસો આપેલા છે, તો બી મોટો કર્મચારી છે, એમ નાનલો નથી.
અચ્છા, અને કેટલા રૂપિયાની ડિમાન્ડ કરવામાં આવે છે અત્યારે?
હવે એ લોકો અત્યારે જો નવું નવું છે એમાં પહેલા હપ્તાના જો હવે લોકો પચીસો રૂપિયા લેખે માંગતા છે એક આવાસવાળા પાસે, અને જે બીજો હપ્તો હોય એની પાસે પંદરસો રૂપિયા જેવા માંગતા છે, અને ફાઇલનો હપ્તો હોય એની પાસે હવે જે લેતા હોય મને ખબર નથી.
અત્યારે તમારું અટકાવવામાં આવતા હતા.
પછી જે ત્રણ મહિનાની અંદર જીઓ ટેકિંગ થતો હોય વીસ હજાર સરકાર દ્વારા એક્સ્ટ્રા આપતા હોય એની પાસે સોથી સાત હજાર રૂપિયા લેવામાં આવતા છે. એવું બધું ભ્રષ્ટાચાર ચાલતું છે. ને આ પંચાયતના જે મેન કર્મચારી છે એમાં જ કંઈ લેવાનો નથી, તો પછી બીજા કર્મચારી તો હું નાના કર્મચારી તો શું કરવાના બિચારા.
બરોબર છે. શું નામ કીધું તમે?
ગુલાબસિંહ સુરજીભાઈ વસાવા, ગામ પીપલાપાણી, તાલુકો સાગબારા, જિલ્લો નર્મદા અને મોટા કાકડિયા આંબા ગ્રુપ ગ્રામ પંચાયત.
અચ્છા, આ ભાઈ ગુલાબભાઈ છે જે આટલા ધક્કા ખાઈ રહેલા છે, તેમ છતાં અહીંયા અધિકારીના પેટનું પાણી પણ નથી હલતું. ત્યારે આજે અમારા હાજરીમાં ડોક્યુમેન્ટ આપ્યા છે, તો અધિકારીઓ આમના જે ચાલીસ હજાર રૂપિયા ચેક છે તે આપશે કે શું એ જોવાનું રહ્યું. હું છું દિનેશ વસાવા, નર્મદા.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.